તો આગળ વાત કરીશું અમીરગઢ તાલુકામાં. અમીરગઢ તાલુકામાં દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે અમીરગઢ તાલુકાની વાત કરીએ તો વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. સતત ત્રીજા દિવસે પણ વરસાદી માહોલ સર્જાયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાણી ભરાતાની સાથે જ કપાસ, મગફળી, વરિયાળી, શાકભાજી સહિત ઘાસચારામાં નુકસાનની ભીતિ. વાવણી અને લણણી સમયે વરસાદ મિલન બનતા જ્યારે વરસાદ વિલન બની ગયો છે અને પુત્ર ધરતીપુત્રો કુદરત સામે લાચાર બની ગયા છે. જ્યારે તૈયાર પાકને નુકસાન પહોંચાડ્યું છે. અમીરગઢ તાલુકાની અંદર વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. વધુ વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે. સતત ત્રીજા દિવસે પણ સર્જાયો વરસાદી માહોલ. નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા વરસાદી પાણી. આપને જણાવી દઈએ કે જ્યારે કપાસ, મગફળી, વરિયાળી, શાકભાજી સહિત ઘાસચારામાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. દોઢ ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે. આ મહત્વપૂર્ણ સમાચાર છે, અમીરગઢ તાલુકાના સમાચાર છે. ખેડૂતો ચિંતામાં મુકાયા છે. સતત ત્રીજા દિવસે પણ વરસાદ વરસી રહ્યો છે. તો આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. વરસાદના કારણે લોકોને અવરજવરમાં પણ તકલીફો પડી રહી છે અને આ સાથે અમીરગઢ તાલુકાની અંદર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પણ ચિંતામાં મુકાયા છે, ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોનો એટલો બધું નુકસાન થયું છે કે જેમને તેમને પાક વાવેલો હતો, જ્યારે મગફળી, કપાસ, ડાંગર, ડુંગળીના તમામ પાકોને પણ નુકસાન થયું છે અને આ તમામે તમામ પાકો પલળી ગયા છે, તેમનું નુકસાન થયું છે. હવે સરકાર પાસે તેઓ માંગણી કરી રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે કેવું નુકસાન ખેડૂતોનું થયું છે. મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ચારે બાજુ પાણી પાણી થઈ ગયું છે. કમોસમી વરસાદના કારણે રોડ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. લોકોને અવર જવર કરવામાં તકલીફ પડી રહી છે. અમીરગઢના સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ.